જો તમે teligram યુઝર છો તો સાવધાન થઈ જજો, કેમ કે તમે hekars ના નિશાના પર છો. જી હા, સાયબર સિક્યુરિટી ફર્મ ઈસેટે ટેલિગ્રામની એન્ડ્રોઇડ એપમાં એક મોટી ખામી શોધી છે, જેનો ફાયદો ઉઠાવી hekars ટેલિગ્રામને હેક કરી શકે છે. એક રિપોર્ટમાં કહેવામાં આવ્યું છે કે આ બગનું નામ ઇવિલ વિડિયો છે, જેના સહારે teligram યુઝર્સને હાર્મફુલ ફાઇલો મોકલવામાં આવી રહી છે, જેમાં આશરે ત્રીસ સેકન્ડનો વિડીયો હોવાની માહિતી છે. વાસ્તવમાં તે માલવેર છે. આ બગ ધરાવતી ફાઇલો teligram ચેનલ્સ, ગ્રુપ અને પ્રાઇવેટ ચેટ્સમાં શેર કરવામાં આવી રહી છે. જો કોઈ teligram યુઝરે ઓટોમેટિક ડાઉનલોડ ઓન રાખેલું હોય તો ફાઇલ ચેટ ઓપન થતાની સાથે જ ફાઇલ ડાઉનલોડ થઈ જાય છે. આ સ્થિતિમાં એ યુઝર માટે ખૂબ જ ખતરનાક બની રહે છે. જો કે ઈસેટે પોતાના રિપોર્ટમાં જણાવ્યું હતું કે આ બગ ટેલિગ્રામના જૂના વર્ઝન પર એક્ટિવ છે, એટલે કે જો તમારી teligram એપનું version one zero point one four point five અથવા તો તે પહેલાંનું છે તો તમે ઝડપથી teligram એપને update કરી દો, જેથી તમે સેફ રહી શકો. ઈસેટે છવ્વીસ જૂન બે હજાર ચોવીસના આ બગની ઓળખ કરી હતી અને આ અંગે ટેલિગ્રામને પણ જાણ કરાઈ હતી, પણ ખુદ કંપનીએ આ બાબતને ગંભીરતાપૂર્વક લીધી ન હતી. આ બગને ટેલિગ્રામના Android version one zero point one four point five સાથે ફિક્સ કરવામાં આવ્યું છે.